અમદાવાદ શહેરમાં વરસાદ બાદ તારાજી. ત્રાગડ અંડરપાસમાં પાણી ભરાતા હાલાકી. ત્રાગડ અંડરપાસમાં વાહન વ્યવહાર બંધ થયો છે. અંડરપાસ પાસે ફાયર વિભાગની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. વરસાદી પાણીનો નિકાલ ન થતા હાલાકી. પાણીનો નિકાલ ન થતા અંડરપાસ 4 દિવસથી બંધ છે, જેને લઈને લોકોને ફરી ફરી જવાનો વારો આવ્યો છે. આ ત્રાગડ અંડરપાસ છે કે જ્યાં હજુ વરસાદી પાણી ઓસર્યા નથી. અંડરપાસને સાવચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે ફાયર વિભાગની ટીમ પણ સ્ટેન્ડ બાય રાખી દેવામાં આવી છે. લોકોને અવરજવર કરવા માટે સૂચના ન જવા માટે સૂચના આપી દેવામાં આવી છે. તો વાહન વ્યવહાર પણ ખોરવાયો છે.
સર્જાયેલા ભારે વરસાદ બાદ તારાજીના દ્રશ્ય જોવા મળે છે. જ્યારે 4 દિવસ વીતી ગયા છે તેમ છતાં પણ ત્રાગડ પાસે આવેલો અંડરબ્રિજ છે જે હજી પણ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યું છે અને જો કે કોઈ અહીંયા અજાણ્યો વ્યક્તિ અહીંયા આવે અને રેસ્ક્યુની જરૂર પડે તો પણ ફાયરની ટીમ ફરજિયાત અહીંયા હાજર જોવા મળી રહી છે. સાથે જ વૈષ્ણોદેવી પાસેથી જ્યાં ટર્ન લઈએ છીએ ત્યાંનો એક તરફનો આખે આખો માર્ગ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે અજાણ્યો વ્યક્તિ કોઈ કદાચ જો અંડરપાસમાં જાય તો તેને જીવનું જોખમ થઈ શકે છે, કારણ કે કલાકો વીતી ગયા છે, કલાકો નહીં પરંતુ અહીંયા તો દિવસો વીતી ગયા છે અને આ વરસાદી પાણીનો નિકાલ છે તે થયો નથી અને તેના જ કારણે ફાયરની ટીમો પણ અહીંયા તૈનાત રાખવી પડે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. અમદાવાદમાં એક દિવસ ધોધમાર વરસાદ, અંદાજિત 7 ઇંચ જેટલો એક જ દિવસમાં વરસાદ વરસ્યો અને 7 ઇંચમાં હજી પણ વરસાદી પાણીનો નિકાલ થયો નથી. બીજી તરફ રાજ્યના હવામાન વિભાગ તરફથી અમદાવાદમાં પણ એલર્ટ જરૂરી જાહેર કરવામાં આવ્યું છે. વરસાદની આગાહી પણ આપવામાં આવી છે. ત્યારે તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના એક્શન પ્લાન અને એડવાન્સના પ્લાનિંગ કેવા હશે તે તો આ દ્રશ્ય જ ઘણું બધું કહી રહ્યા છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે દિવ્યા ચૌહાણ, Sandesh News, અમદાવાદ.